નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની ઓગસ્ટ બે હજાર પચીસમાં લેવાનારી ત્રિમાસિક કસોટી જે છે તેનું ટાઈમ ટેબલ આવી ચૂક્યું છે અને એટલા માટે જ આપણે આ ત્રિમાસિક કસોટી જે છે તેની તમે સારામાં સારી તૈયારી કરી શકો એટલા માટે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તેનું એક ક્વેશ્ચન પેપર આપણે અહીંયા તૈયાર કરેલું છે. તો જરૂરથી આ જે ત્રિમાસિક કસોટી છે તેના માટેના જે પ્રશ્નો છે તે તમે અભ્યાસ કરી લેજો. તમારી આ ત્રિમાસિક કસોટી જે છે ઓગસ્ટ બે હજાર પચીસની, તેના માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ધોરણ છના દરેકે દરેક વિષયની ત્રિમાસિક કસોટીના આવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે આપણે ગયા વર્ષની એકમ કસોટીઓના આધારે બનાવેલા છે. તો જરૂરથી આ દરેકે દરેક વિષયની પીડીએફ પણ મેળવી લેજો. વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ. ચાલીસ ગુણનું આ પ્રશ્નપત્ર હશે. એમાં પ્રશ્ન નંબર એક, Read the lines of the poem and answer the question. એટલે કે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને પોએમની કેટલીક સ્ટાન્જા જે છે તે આપવામાં આવેલી છે અને એના ઉપરથી આપણે અહીંયા પ્રશ્નો જે છે તે લખવાના છે. પ્રશ્નોના ઉત્તર. What do noodles, burgers and pizza do? તો જવાબ આવશે noodles, burgers and pizza weaken our health. What is a healthier? તો જવાબ આવશે fruits and vegetables, beans and grains are healthier. Radha fell off the ખાલી જગ્યા. તો જવાબ આવશે bed. Write the English word for the following. ક્ષણ એટલે કે મોમેન્ટ, સપનું એટલે ડ્રીમ અને રોકવું એટલે સ્ટોપ. તો આવા જેટલા મહત્ત્વના પેરેગ્રાફ જે છે એ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, આપણે અહીંયા દર્શાવેલા છે. તો આ દરેકે દરેક પેરેગ્રાફ જે છે તેનો તમે ખૂબ જ સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો છો અને આ જે પીડીએફ છે તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. ચાલો, ત્યાર પછી આપણે આગળ વધીએ. Question number two, write the correct answer. અહીંયા કહ્યું છે કે રાધા ફોરગટ હર ખાલી જગ્યા. તો ચાર વિકલ્પો આપ્યા છે. ચાર વિકલ્પોમાંથી જે સાચો જવાબ છે તે આપણે લખવાનો છે. તો અહીંયા જવાબ આવશે લંચ બોક્સ. બીજું, રાધા વોઝ ખાલી જગ્યા ટુ સી the ફેરી. તો જવાબ આવશે સરપ્રાઇઝડ. ત્રીજું, the fairy વેવડ હર ખાલી જગ્યા. તો જવાબ આવશે મેજિક વોન્ડ. There appeared ખાલી જગ્યા લંચ બોક્સીસ. તો જવાબ આવશે ફાઇવ. તો આવી રીતે અહીંયા તમે જોઈ શકો છો, આપણે જે ઓપ્શન્સ છે, વિકલ્પો છે, એમસીક્યુ એ પણ આપણે દર્શાવેલા છે. ત્યાર પછી question number three, match A with B. તો સ્કોલરને આપણે જોડીશું જી, એટલે કે person who studies a lot. બોટમેનને જોડીશું વિકલ્પ A, person who rows a boat. એવી રીતે અહીંયા તમે જોઈ શકો છો કે આપણે જોડકા જે છે આપેલા છે, જે તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ ઉપયોગી થાય એવા જોડકાઓ. ત્યાર પછી છે question number five, read the notice and answer the question. તો અહીંયા તમને એક નોટિસ આપવામાં આવેલી છે, એક એડવર્ટાઇઝમેન્ટ આપવામાં આવેલી છે. એના ઉપરથી તેની નીચે આપેલા પ્રશ્નોના જે જવાબ છે એ તમારે ખૂબ જ સરસ રીતે આન્સર આપવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો, પ્રશ્ન અને તેના ઉત્તરો પણ આપણે દર્શાવેલા છે. ત્યાર પછી છે question number six, read the notice and answer the question. તો અહીંયા પણ તમને એક ચિત્ર આપવામાં આવેલું છે અને ચિત્ર ઉપરથી તમારે આ પ્રશ્નોના જે જવાબ છે તે આપવાના છે. ત્યાર પછી છે Study the picture and write about five to seven sentence, એટલે કે જે ચિત્ર છે ચિત્ર ઉપરથી આપણે પાંચ સાત વાક્યો લખવાના હોય છે. તો આવા બે ત્રણ ચિત્રો પણ આપણે અહીંયા આપેલા છે, જેથી કરીને તમે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો. ત્યાર પછી છે Study the picture and write about five to seven sentences. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા આ અલગ ઓડ પડતો જે શબ્દ છે, અલગ પડતો જે શબ્દ છે, એના ઉપર આપણે અહીંયા ગોળ કરવાનું છે. તો અલગ પડતો શબ્દ જે છે એમાં બ્લેક, ડાર્ક, બ્રાઇટ અને ડીમ. તો એમાં બ્લેક શબ્દ અલગ પડે છે, તો આપણે અહીંયા બ્લેક ઉપર ગોળ કરીશું. અહીંયા ગોટ અલગ પડે છે તો ગોટ ઉપર કરીશું. એવી રીતે જે જે શબ્દો અલગ પડે છે તે દરેકે દરેક શબ્દ ઉપર આપણે અહીંયા ગોળ કરીશું. ત્યાર પછી છે question number nine, Arrange the sentences in the correct order and write the number. એટલે કે અહીંયા દરેકે દરેક આપણને જે વાક્યો આપેલા છે વાક્યોને આપણે એના ક્રમમાં ગોઠવવાના છે વાર્તા પ્રમાણે. તો વાર્તા પ્રમાણે આપણે એને ક્રમમાં આ રીતે ગોઠવી શકીએ. તો મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ છનું અંગ્રેજી વિષયનું આ જે પ્રશ્નપત્ર છે, એટલે કે ત્રિમાસિક કસોટીનું જે પ્રશ્નપત્ર છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ છના એક નવા વિષયની જે ત્રિમાસિક કસોટીનું સોલ્યુશન છે તેના સમગ્ર સોલ્યુશન સાથે.